રે ગોપાલ મારો પારણીયે ઝૂલે રે.
ઝુલાવે ગોકુળની ગલી રે, ગોપાલ મારો પારણીયે ઝૂલે રે.
મારો પારણીયે ઝૂલે રે.
ગોપાલ મારો પારણીયે ઝૂલે રે.
ગોપાલ તને રમકડાયા પૂરે.
ગોપાલ તને રમકડાયા પૂરે.
ગોપાલ તને માખણિયા આપુરે.
ગોપાલ તને માખણિયા આપુરે.
ગોપાલ મારો બોલે કાલો કાલો, ગોપાલ મારો બોલે કાલો કાલો, ગોપાલ મારો પારણીયે ઝૂલે રે.
ગોપાલ મારો બોલે કાલો, ગોપાલ મારો બોલે કાલો કાલો, ગોપાલ મારો પારણીયે ઝૂલે રે.
ગોપાલ તને ઝાંઝરિયા આપુરે.
ગોપાલ તને ઝાંઝરિયા આપુરે.
એકસો ને એક રૂપિયા ભગવાનની વધામણીમાં રામ ભરોસે આવે, ખૂબ ધન્યવાદ છે. હે ગોપાલ તને ઝાંઝરિયા. લાલાજી નાના છે, ઠાકોરજીનો હિંચકો નાનો છે, એટલે ભગવાન પડી ન જાય એવી રીતે ઝુલાવાના છે. બબ્બે બેનો લાઈન થઈ જાજો બેનો, એવી વિનંતી. ગોપાલ તને ઝાંઝરિયા પહેરાવો.
ગોપાલ તને ઝાંઝરિયા પહેરાવો.
એ નાની નાની ડગલીઓ ભરાવો.
નાની નાની ડગલીઓ ભરાવો.
પરાગભાઈ પરબતાણી એના તરફથી એકસો ને એક રૂપિયા ભગવાન.